કાંઈ ઘટે જ નહીં એવો પટ્ટો છે હો.
ઘા કરી દે, અહીંયા અંદર આવતો ઘા કરી દે.
પ્રવીણભાઈ ઉમરાળાવાળા, Sankaliya Pravinbhai, એમને પણ એવું જ બતાવે છે આ પટ્ટામાં પાણી.
આ ફેર આમાં તમારે લોઢામાં લીટા પડી જાય.
ગામ હડમતાળા. ખેડૂએ બહુ મહેનત કરી છે ડાર માટે.
સમજો,
આ પટ્ટો ઓલો આવ્યો હોય એવું મને દેખાય.
સમજો.
હાલો ચાલુ કરો, બે ઊભો વીડિયો બનાવો જોરદાર.
લાલભાઈ, આ તમારો પોઈન્ટ.
આ પાણી 45 50નું. આ પાણી આવે એટલે આમ તો રસિકભાઈ 10ની મોટર ઘા કરે.
સમજો, ખબરી ફેરવે, પાણી જોરદાર આવે. અને જો એવું ન સમજતા ભાઈ, આ 20 20 mm ના હરિયા ફરે જ નહીં કોઈ દિવસ. 20 mm નો હરિયો ન ફરે. હા ફરે ખરા, જો જો આપણ હાથે ફરે હો ભાઈ, સમજો હરિયો આ 20 એમને ન ફરે. આમાં ખાલી ઈશારો હોય હરિયામાં. 20 mm નો હરિયો ન ફરે. હા ફરે હરિયો, હું કહું છું હરિયા શ્રીફળ પાણી બતાવે, પણ એનો ઈશારો જો આમ ઈશારો થાય. આ તો આમાં આમાં નો થાય ભાઈ, એ વસ્તુ નો રવાઈ દો.
એ જો આ ફરે, આ જો આ હરિયો ફર્યો કહેવાય કે ખબર
આમ આમ તો એ વસ્તુ ખોટ, આમ તો આમ આમ આ ખોટું કહેવાય, એ વસ્તુ એ નો કહેવાય એમ.
આમાં ખબર પડે છે કે બે આ પાણીનું બતાવે છે. અત્યારે તો આવા જાડા ઘણા ઓલા
હા આટલા જાડા હરિયા ફરે.
લઈ લઈને ફેરવે છે આમાં આમ કરી, અને પાછા લાંબા હોય 5 ફૂટ લાંબા કરીને આમ આમ કરતા હોય.
હા 5 ફૂટ, હવે એ 5 ફૂટ કદાચ કોકના પડખે ઉભો રહ્યો તો ડોળો બોળો ફોડી નાખે, ડાર તો એક બાજુ રહી જાય તમારો.
આ હરિયો ફેર્યો કહેવાય કે જાય પાણી છે, જોજો હમણાં બતાવશે. જો એ ગતિએ ખબર પડે છે કે હરિયો ફરે છે, કે આ 8 એમ છે હરિયો, 20 એમ.
હા પરાગભાઈ, એટલે ઝાડલા એક હતું ઓલો પાણી દહીં ની મોટરનું આવ્યું.
પ્રવીણભાઈ હાથમાં આવે.
એ પટ્ટો ઇંપે થયો છે.
હા પાણી કેવું હોય પચાઈ આવ્યું. હા એક 80 75 આવ્યું.
જોરદાર પાણી બતાવે છે.
ભૂલી ગયો ને તમને બોલાવ સવારમાં.
પાણી ઉપર છે અને પાણીનો જથ્થો બહુ સારો છે.
આપણે દલા રાખે છે ને તો કાંઈ વાંધો નહીં. હાલો હા હા તો કાંઈ વાંધો નહીં.
આ સિંગ પાણી આવ્યું છે એ બધું જોવું.
આમ ક્યાં પટો બતાવે.
અને ગમે ત્યારે હરેશભાઈ ઘોડા નાળિયેર હાલવાના છે લાંબા ટાઈમે.
એ અનુભવ થઈ જાય ને એટલે પાકું થઈ જાય.
લે રે બગા, જો એ નાળિયેર લઈને ના ના આવે એટલે ખબર પડી જાય. લે રે બગા, હેલો
રવિ તું એને વાહે હાલે.
હેલો, જાય એમને તારું શું કે થયું કે નહીં થયું?
થાય થાય આ સોળ નથી.
એને ન બતાવતો. હવે પાછો વેળ થોડાક હાથ તટ્ટા રાખજે. હા, હાલ તટ્ટા હાથ રાખી એને ન દેખાડ્યું. હાલ આમ તું હાલ જુવાન.
એને ઊંચું થતું પણ આમ રાખતું.
ના, એવું ન હોય. અમુક એવા પટા હોય ને અલગ અલગ બધું આમ
રસિકભાઈ દીકરો જો થયું એને.
ફૂલ બતાવીને આવો બરે છોકરા.
એટલે એનું ભાઈ એટલે કોઈ પીધી જ નહીં.
પોઈન્ટ માથે જઈને આમ ક્યાં ફરી જાય છે.
ચાલુ ચાલુ જ ઓલા વીડિયો બીડિયા
હવે આમ ક્યાં ફરી જાય છે.
આંકવા ફરી જા.
નાખતા હોય.
ના ના, ઉભો રે ના પાછો બસ એટલામાં ને એટલામાં જોવો તો કેમ બતાવે છે.
કેટલા ફોન આવ્યો મારે તો અહીંયા ભાઈબંધ દોસ્તારો હોય ને, ક્યાં પાડ્યો? ઓલા પરાગભાઈ મારા એક મિત્ર છે,
પોઈન્ટ માથે કેવું બતાવે છે? હા, જો પોઈન્ટ માથે એમાં કેવું બતાવે છે.
જોયેલો તો સમજે, એક ભાઈ જાળેલા છે,
મારે ઘરે નારો હાલે.
હા, એ કહું છું ખરા, હરેશભાઈ ઘોડે એને ગમે ત્યાં થઈ જવાનું હોય.
કઈ વાંધો, રાજી થઈ ગયા ને તમે બધા. અભિમાન નથી કરતો હું, પાણી આવે ફેર પડદાની ભૂખ કાઢ નાખે. પડદાને એ નાવા જોઈએ કેમ થાય કે મારી વાડીમાં આવું પાણી આવ્યું એમ થાય કે જો આ પાણી છે આમ આમ, તો એ આમ આમમાં પાણી ન આવે, એ ગારો જ થાય, રાબડી થાય.
ચટાર છે રાત રાખ બસ એટલું.
પ્રવીણભાઈ સાંકળિયાના દીકરા છે આ.
એક રસિકભાઈ દીકરો છે.
હા,
હરેશભાઈ મકવાણા એમના 10-12 વર્ષના અનુભવથી શીખવાડે છે. છોકરાઓને નાળિયેર હાલે પણ એમને શું છે ખબર ન પડે કે પટ્ટો કઈ રીતનો કેવું છે, કેવું પાણી છે, તો હરેશભાઈ એમને શીખવાડે છે.
અને આમ ચડે હે, આમ ચડે હે પાણી.
એ એટલે
આમાં શું થાય કે અમારો પૈણ ન હોય ને તો અમે આ વાણ મેકતા જઈએ છીએ, કોઈ ખેડૂને પછી ઉપાધિ નહીં, કારણ કે અમારું બ્લડ પછી થોડુંક નબળું પડે, ઉંમર થાય એટલે અમને પાણીનું કેચઅપ ન કરે, તો આ વાણ એમ તૈયાર કરતા જાય છે. એટલે ખેડૂતના પાછળથી ઉપાધિ નહીં એમ.
બગા હાથ ટટાર ઘોડે રખાય બસ.
અમે એવા 5 થી 10 છોકરાને તૈયાર કરવાના છે કે પાણી જોયા જ રાખે, જોયા જ રાખે ને ખેડૂતને પાણી કાઢ્યા રાખે.
નમા
લાઈ બતાવી દે સમજો,
નાળિયેર હાથમાં નથી રહેતું.
ફટકા બોલાવે.
આનો તમને ટૂંક સમયમાં વિડીયો આપવાનો છે, મારી ફાઇનલ છે તમ તારે. એની આ જમરૂકા પાકી જાય એટલે તરત આમથી આ જમરૂકા પાડીને ગાડી નાખવાની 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 ફાઇનલ છે. કારણ કે આનું અમારે રિઝલ્ટ લઈ લેવાનું છે કે ચાર ચાર જણાના હાથમાં નાળિયેર તાકાત શું બતાવે એમ.
વાહ હરેશભાઈ વાહ.
જો ચાર જણાના હાથમાં નાળિયેર નથી રહેતું.
શ્રીફળ લઈને આ જે નાળિયેર હાલતું હોય છે જોવાળાના હાથમાં, તે પટ્ટાની અંદર જે પાણીનો ભાગ આવશે એની અંદર આવે ને તો નાળિયેર હાથમાં રહેતું નથી, એટલો તાકાત કરે છે. ટૂંકમાં પાણીનો જથ્થો અંદર એટલો છે અને પાણી ઉપર છે, એના હિસાબે આવું થતું હોય છે.
જો સમજો,
હરેશભાઈ મકવાણાનું એવું કહેવાનું થાય છે, એમનો અનુભવ છે 10 થી 12 વર્ષનો.
કાલ આટલું શ્રીફળ તાકાત કરતું હતું. કાલ આપણા કાલ લાઈવ વિડીયામાં આપણે ખેડૂત કીધેલું પાણી તમારે નબળું નહીં આવે, ઉપલું પાણી જ આવશે.
કયા ગામનો હતો હરેશભાઈ?
કાલ જાળેલા ગામમાં આવી રીતનું શ્રીફળ થાય છે ને એક પોણી કલાક આપણે પોઈન્ટ લેતા વાર લગાડી, કારણ કે ખેડૂતને મકાનની અંદર બોર કરવાનો હતો એટલે બધી રીતે સેટિંગ કરીને બોર કરવાનો, કારણ કે દિવાલોમાં ન આવે, ફળિયામાં ન આવે, એને ગલેરી કરીને જગ્યા કરી અને અમે એ જગ્યાએ પોઈન્ટ જોઈ દીધો છે.
હા હા.
એક બાજુ 5 ફૂટની ગલેરી મેકી અને અહીંયા બોર આવ્યો છે. ગમે ત્યારે મોટર બગડી હોય ને તો કાઢવામાં અને ઉતારવામાં ઠીક રહે.
તો એમનું રિઝલ્ટ શું આવ્યું છે હરેશભાઈ?
એટલે ગામ હોય 100% અહીંયા કાલ રિઝલ્ટ આવી ગયું. કારણ કે 120 ફૂટનો 2 દિવસ પહેલા બોર કર્યો હતો અને પપ્પા અહીંયા હતા, એના પપ્પા અહીંયા ગામડે અને ભાઈ સુરત હતા.
લો રિઝલ્ટ.
એટલે દાદાએ ફોન કર્યો કે બટા ડાર કરું છું, પપ્પા જોવડાયો કે જોવડાયો નથી? તો દીકરા એમ કીધું પપ્પા જોવડાવી નાખો ને, કે જોવું ન પડે ને ડાર કર્યો ને કોરાઈ ગયો. પછી ભાઈ સાંજ સુરતથી અહીંયા આવ્યા કે પપ્પા એમને ડાર નથી કરવો, પેલા ગમી નાખે જોવડાવી, ફેલ જાય ને તોય પોવાય છે, પણ જોડાયા વિના બોર નથી કરવાની. એ ભાઈ લાઈવ વિડીયામાં કહે છે કે જોયા વિના બોર કરતા નહીં. એવું નથી હરેશભાઈ જોવે, હું નથી કહેતો કે મારી પાસે જોવડાવો, પણ કોઈ પણ ખેડૂત મિત્રોને ગમીની પાસે બોર સારો વ્યવસ્થિત જોતો હોય એની પાસે બોર જોવડાવીને કરવો.
તો એક આ એ પણ સબક છે જે બોર જોયા વગર કરતા હોય છે એના માટે. એ ભાઈ પોતે ખુદ કહે છે કે જોયા વગર કોઈ દી બોર કરતા નહીં. અને
અને ભાઈના માટે આપણે બોલાવડાવવાનું છે ને આપણી ચેનલમાં વિડીયો મેકવાનો છે, મોટર ઉતારી દીધી છે ને કમ્પ્લેટ હાલે છે. ને ભાઈને કેવું છે કે ભાઈ બોર જોઈન કરાય કે જોયા વિના કરાય, તો ભાઈ તમને લાઈવમાં કહે છે કે જોયા વિના બોર ન કરાય એમ.
તો હરેશભાઈની ચેનલમાં, હરેશભાઈ મકવાણા છે, એમની ચેનલમાં આજે જાળેલાનો વિડીયો છે એની વાત કરી, એ વિડીયો મૂકેલો છે.
જોયા વિના ક્યાંય ન કરે.
તો મિત્રોને બધાને એ હરેશભાઈ મકવાણા નામની ચેનલ છે એમાં જઈને એ જાળેલાનો વિડીયો જોઈ લેજો, એટલે તમને આ પાણી જોવરાવીને બોર કરાય કે જોયા વગર કરાય એનો તમને ખાતરી થઈ જશે.
અને આ બોર મેકવાન થાય છે ને તો મારી ચેનલમાં હું અગાઉ તમને 15 દી ચેતવીશ કે 15 દાડાની અંદરમાં તમને હું કહીશ કે આ તારીખે આ બોર કરવાનો છે. કોઈ પણ ખેડૂત મિત્રોને જોવા આવવું હોય તો ગામ હડમતાળા, તાલુકો રાણપુર, જિલ્લો બોટાદ, અહીંયા આપણે બોર કરવાનો છે. અગાઉ તમને 15 દિવસ મારી ચેનલમાં વિડીયો મેકીને કહીશ કે આ બોર કરવાનો છે.
વાહ વાહ, ખૂબ સરસ હરેશભાઈ.
આપણે મેકી દઈશું 15 દી અગાઉ, કારણ કે જો અમે આને માન્યું છે, આ તાકાત જ એટલું છે. જો જો આ નાળિયેર અવળું થાય ને એટલે તમારે બોરિંગ બે જવાનું, ઉપાધિ નહીં કરવાની. જો હલવા જ ન દે તમને અહીંથી. કહી દો ભાઈ, હાલો.
ઓલા ડાયર કરતા વધારે પાણી છે અત્યારે આ જે હાલે ને.
હા, એને કરતા વધારે.
પણ.
ઓલા દાર કોઈ ઓલે.
કરતા ઓછું જ પણ.